ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીના જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે નેશનલ સ્પોર્ટ્સ દિવસની ઉજવણી વિવિધ આઉટડોર અને ઇન્ડોર રમતો દ્વારા થઈ હતી, જેમાં કોથળા દોડ, રસ્સા ખેંચ, ચેસ, કેરમ, લીંબુ ચમચી, ટેબલ ટેનિસ, દોડ, હોકી, પેનલ્ટી શૂટઆઉટ જેવી વિવિધ રમતોનું આયોજન કરાયું. તારીખ 27થી લઈને 31 ઓગસ્ટ દરમિયાન જિલ્લાના વિવિધ સ્થળોએ અન્ય રમતોનું પણ આયોજન કરાયું હતું, જેમાં આજના પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નવસારી જિલ્લાના કલેક્ટર શ્રી ક્ષિપ્રા આગ્રે, ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, ચીખલી પ્રાંત અધિકારી શ્રી મિતેશભાઈ ગણદેવી, મામલતદાર શ્રી, સામાજિક કાર્યકર્તા આગેવાનોમાં ડોક્ટર સનમ પટેલ, વિજયભાઈ પટેલ તેમજ રમતગમત વિભાગના અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા. કાર્યક્રમના અંતે નવસારી જિલ્લાના વિવિધ ખેલાડીઓ જે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ મેડલ લાવ્યા તેવા ખેલાડીઓની વિશેષ સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીમાં નવસારી જિલ્લાના એડિશનલ કલેક્ટર શ્રી કેતનભાઈ જોશી, ચીટનીશ ટુ કલેક્ટર શ્રી મયુરભાઈ વરિયાએ પણ ખેલાડી તરીકે ટેબલ ટેનિસ અને ફાસ્ટ વોક સ્પર્ધામાં ભાગ લઈ રમતવીરોનો ઉત્સાહ બમણો કર્યો હતો. 5 kilometre running, 3 kilometre fast walk, table tennis સ્પર્ધાઓ રમાઈ હતી, જેમાં વિવિધ બાળકો, વિવિધ ઉંમરના સદસ્યો તેમજ સિનિયર સિટીઝન સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. 7 દિવસથી ચાલુ આ કાર્યક્રમમાં અનુસૂચિત જનજાતિના યુવક યુવતીઓની શિબિરનું સમાપન કરવામાં આવ્યો હતો. શિબિરાર્થીઓને પ્રમાણપત્ર પણ વિતરણ કરવામાં આવ્યા. યોગ સાધનાના ટ્રેનરોનું પણ મંચસ્થ મહાનુભાવો દ્વારા ખાસ સન્માન કરવામાં આવ્યું.